Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળાસ્પેશિયલ હરિયાળી રોટલો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા મેથી સુધારી લીધી છે, એટલે થોડી કમથી મેથી, થોડી મેથી સુધારી લીધી છે, થોડી પાલક સુધારી લીધી છે અને થોડા લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા આપણે લીલું લસણ પણ સુધારી લીધું છે અને આદુ મરચાંની પેસ્ટ અહીંયા લીધેલી છે. અને અહીંયા આપણે ચોખ્ખું ઘી લીધેલું છે, એટલે કે દેશી ઘી લીધેલું છે અને થોડું મીઠાની જરૂર પડશે. અને અહીંયા 1.5થી 2 કપ જેટલો બાજરાનો લોટ લીધેલો છે અને લોટ બાંધવા માટે પાણી. એકદમ મસ્ત એવો શિયાળા સ્પેશિયલ આજે આપણે હરિયાળી રોટલો બનાવશું, તો ખાવાની પણ મજા આવે. આ રોટલો તમે ઓળા સાથે પણ ખાવાની મજા આવશે અને રીંગણાના શાક સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણે બે રોટલા થશે એટલો પહેલાં લોટ બાંધશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું આમાં. બાકી બધી ભાજી આપણે આમાં ઉમેરી દઈશું. મેથીની ભાજી આ બધું ધોઈ સરસ સાફ કરી અને આપણે અહીંયા સુધારેલી છે ને લસણ પણ ઉમેરી દઈશું. આદુ મરચાંને પેસ્ટ ઉમેરી દઈશું. આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને કહણતા જાઉં. અહીંયા લોટ આપણે સરસ પાણી ઉમેરીને સરસ ભેગો કરી લીધો છે. થોડું પાણી ઉમેરીને હવે એકદમ સરસ સ્મૂથ કરશું આપણે એને. આવો પહેલાં કઠણ આપણે ભેગો કરી લીધો છે અને હવે આપણે સરસ આને સ્મૂથ કરશું આપણે. અને આ રોટલાને આપણે થાબડીને કરશું પાટલા ઉપર અને વેણાથી વણીને પણ તમે આ રોટલાને બનાવી શકો છો.
આવી રીતે આપણે એકદમ મસળી મસળીને આ લોટને આપણે ચીકણો કરવાનો, એટલે રોટલાનો સ્વાદ એકદમ સરસ આવે. અવડો એક બોલ જેવો આપણે લુવો લઈ લીધો છે. સહેજ પાણીવાળો હાથ કરીને સરસ આપણે ગોળ કરી લેવાનો છે. આવી રીતે આપણે આમ કરવાનું, થોડો હાથેથી ટીપી લેવાનો છે ને થોડો આપણો બાજરાનો જે લોટ ભભરાવી દઈશું, એટલે કે સ્પ્રિંકલ કરી દઈશું. એની ઉપર આપણે રોટલાને ટીપી લેવાનું આવી રીતે. નો ફરે તો થોડોક ઉપરથી આપણે ઉમેરવાનું. આવી રીતે આમ ફેરવી લેવાનું. જો આવી રીતે ગોળ ગોળ ટીપતું જવાનું. આની અંદર આપણે મસાલો ઉમેરેલો છે એટલે આ રોટલો થોડો ફાટશે. તો અહીંયા આપણે થાબડીને રોટલો બનાવેલો છે. તો અહીંયા રોટલો આપણો આખો થાબડી લીધો છે અને સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. તો આવી રીતે આમ આપણે ધીમેથી મૂકી દેવાનું. થોડુંક પાણીવાળું કરવાનું એટલે રોટલો આપણો ફાટે નહીં. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે પલટાવશું. અહીંયા આપણે ઘી લગાવશું. આ રોટલાને આપણે ઘીમાં શેકવાનું છે. આપણી ચેનલ ઉપર તમને મસાલા રોટલાની કે ભરેલો રોટલાની રેસીપી તમને આપણી ચેનલ ઉપર મળી જશે. આ સાઈડ આપણે ઘી લગાવીને સરસ શેકી લેવાનું છે. તો આપણે આ બે સાઈડ પલટાવતા પલટાવતા સરસ શેકી લેવાનું છે આવી રીતે. આ રોટલાની અંદર તમે જીરું ઉમેરી શકો, તલ ઉમેરી શકો અને અજમા પણ ઉમેરી શકો. જો તમારા બાળકોને કે ઘરના પરિવારને ભાવતું હોય તો તમે ઉમેરી શકો છો.
તો અહીંયા આપણો રોટલો તૈયાર થઈ ગયો છે સરસ, એટલે કે શેકાઈ ગયો છે. તો આપણે સાઈડ ઉપર ડીશમાં લઈ લેશું. આવી જ રીતે આપણે બધા રોટલાને તૈયાર કરવાના છે. અને આપણે બીજો લુવો લઈ લીધો છે, એને આપણે અટામણવાળો કરી લીધો છે અને આને આપણે હળવે હાથે વેલણથી વણીને પણ આ રોટલાને આપણે બનાવી શકીએ છીએ. આવી રીતે આપણે ફેરવતું જવાનું અને હળવા હાથે રોટલાને વણતું જવાનું. આવી રીતે તમે વણીને પણ રોટલાને બનાવી શકો છો. તો અહીંયા આપણો રોટલો બની ગયો છે. કોઈને રોટલા બનાવતા ન આવડતું હોય, ઘડીને અથવા તો ટીપીને પણ બનાવતા ન આવડતું હોય તો વેલણથી પણ તમે રોટલાને બનાવી શકો છો. તો આને પણ સેમ ઓલો જે રોટલો આપણે પહેલો રોટલો પકાવેલો એમ જ આને પકાવી લેશું. આવી રીતે આપણે આને લઈ લેશું ને આમ ઉમેરી દેશું. તો સેમ ઓલા રોટલાની જેમ આને પણ બે સાઈડથી પલટાવીને સરસ શેકી લેવાનો છે. ઘી લગાવી દઈશું. બે સાઈડ ઘી લગાવીને ઓલા પેલો રોટલો જે બનાવેલો સેમ એ જ રીતે આ રોટલાને પણ આપણે શેકી લેવાનો છે. આ હરિયાળી રોટલો ખાવાની ખૂબ મજા આવે છે. તમે એકવાર ટ્રાય કરજો અને મારા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ હરિયાળી રોટલો કેવો લાગ્યો છે. તો તૈયાર છે અહીંયા આપણો હરિયાળી રોટલો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.